જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે બનાવીશું masala papad. તો masala papad બનાવવા માટે પહેલાં તો આપણે આ ઝીણા ઝીણા કાંદા સમારી લઈએ. એકદમ ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો, આ ઝીણા ઝીણા કાંદા આપણા સમારાઈ ગયા છે. તો હવે આપણે ટામેટું લીધેલું છે, ટામેટાને પણ આપણે ઝીણું સમારી લઈશું. આ ટામેટાના વચ્ચેનો ભાગ કાઢી નાખવાનો છે, કેમ કે આમાં રસનો ભાગ હોય છે તો આનાથી પાપડ નરમ થઈ જાય છે. તો આ વચ્ચેનો ભાગ આપણે કાઢી લઈશું. આવી રીતના આ વચ્ચેનો ભાગ કાઢી લેવાનો છે. તો હવે આપણે આ ટામેટાને પણ લાંબી લાંબી ચીરી કરીને ઝીણું કટ કરી લઈએ. તો આપણા આ ટામેટા સમારાઈ ગયા છે. ને આ મેં કાકડી લીધેલી છે, કાકડીની છાલ કાઢી નાખી છે. તમારે છાલ રાખવી હોય તો રાખવાની, મેં અહીંયા છાલ કાઢી નાખી છે. કાકડીના પણ આપણે ઝીણી ઝીણી સમારી લઈશું. તો આપણે આ કાકડી પણ ઝીણી ઝીણી સમારાઈ ગઈ છે. તો આપણે કાકડી, ટામેટાં અને કાંદા સમારેલા બધા મિક્સ કરી લઈએ. હવે તેમાં આ કોથમીરના પાન એડ કરી દઈએ અને બધું મિક્સ કરી લઈશું. હમણાં આમાં આપણે કોઈ મસાલા નાખવાના નથી, નહીંતર તેમાંથી પાણી છૂટું પડશે. આપણું આ સલાડ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક મસાલો બનાવી લઈએ. મસાલા માટે એક વાટકી લીધી છે, તેમાં લાલ મરચું પાવડર લીધેલું છે, આ શેકેલા જીરાનો પાવડર છે, ચાટ મસાલો લીધેલો છે અને આ અડધી ચમચી જેટલું ચંચળ પાવડર લીધેલો છે. હવે આ બધું મિક્સ કરી લઈશું. તો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે પાપડ શેકી લઈએ. તો અહીંયા મેં આ અડદના પાપડ લીધેલા છે, બે અડદના પાપડ છે અને બે આ ચોખાના પાપડ લીધેલા છે. તો આ પાપડને આપણે શેકીશું. પાપડને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. થોડું થોડું તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. તો હવે આપણે આ પાપડ શેકી લઈએ. આવા સીધા તવા ઉપર શેકવાનું છે, જેથી કરીને આપણું પાપડ એકદમ સીધું શેકાય. આપણું પાપડ શેકાઈ ગયું છે, તેને આપણે ડીશમાં લઈ લઈએ. હવે આપણે આ ચોખાનું પાપડ શેકી લઈશું. તેને પણ આપણે ધીમા તાપે શેકાવા દઈશું, એટલે એકદમ સીધું શેકાઈ જશે. તો આપણું આ ચોખાનું પાપડ પણ શેકાઈ ગયું છે, તેને આપણે ડીશમાં લઈ લઈએ. હવે આપણે આ શેકેલું પાપડ છે તેના ઉપર આ મસાલો બનાવ્યો હતો તે મસાલો થોડો થોડો ભભરાવીશું. પછી આપણે આ સલાડ બનાવ્યું હતું તે સલાડ મૂકીશું. બધી બાજુ આપણે સલાડ મૂકી દઈશું. ઉપરથી આ ઝીણી સેવ વપરાવીશું.
આવી રીતના આપણે બીજો પાપડ પણ તૈયાર કરી લઈએ. તો હવે આપણે આ અડદનું પાપડ છે એને પણ એવી જ રીતના મસાલાવાળું બનાવી લઈએ. એના ઉપર આ મસાલો છાંટી દઈએ, એના ઉપર પણ આ સલાડ મૂકી દઈએ. ચટણી લગાડીને પણ આ તમે ખાઈ શકો છો, પણ ચટણી પહેલેથી નહીં લગાવવાની, નહીંતર પાપડ નરમ થઈ જાય છે. જ્યારે ખાવું હોય ત્યારે ઉપરથી તમે થોડી ચટણી મૂકી શકો છો. ઉપરથી થોડી આપણે આ સેવ ભભરાવીશું. તો તૈયાર છે આપણો આ બીજો પાપડ. તો આવી રીતના તમે પણ પાપડ બનાવી શકો છો. તો હવે આપણે આ બધા પાપડ મસાલાવાળા બનાવી લીધા છે. ઉપરથી થોડું આપણે લીંબુ નીચોવી દઈએ. બધા પાપડ બની જાય અને ખાવાનું હોય ત્યારે જ લીંબુ નીચોવવાનું, નહીં તો પાપડ નરમ થઈ જાય છે. લીંબુ નીચવી લીધું છે. તો તૈયાર છે આપણા આ મસાલેદાર પાપડ. તમે પણ આવા પાપડ ઘરે બનાવી શકો છો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને મારા આવનારા વીડિયો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય.